આજે જે અમદાવાદ વિમાન દુર્ઘટના કે જે સમગ્ર દેશ એનાથી સ્તબ્ધ છે, આ દુર્ઘટનાની અંદર જેટલા પણ સંભવિત મૃતકો છે એમની આત્માને શાંતિ મળે એ માટે હું પ્રભુને પ્રાર્થના કરું છું. આ જે સંભવિત મૃતકો છે એની અંદર વડોદરાના પણ 19 જેટલા લોકોની કે જેઓ એ વિમાનમાં સવાર હતા એમની યાદી અમને મળી છે. આ 19 નામની અંદર કલ્પનાબેન, કેતનભાઈ, સાદિકાબાનુ, ફાતિમાબેન, મરિયમબેન, આદમભાઈ, હસીનાબેન, અલ્તાફ હુસેન, યાસ્મીનાબેન, નેન્સીબેન, અપર્ણા, નીરજ, ઇન્દ્રવદનભાઈ, જ્યોતિબેન, વલ્લભભાઈ, વીણાબેન, ભાવિકભાઈ, સાહિલભાઈ અને તરલિકાબેન, આટલા નામોની પુષ્ટિ અત્યાર સુધીમાં વડોદરાના યાત્રિકો તરીકે થઈ છે. હું સર્વે આ યાત્રિકોના પરિજનોને આ દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે એ માટે પ્રભુને પ્રાર્થના કરું છું. અને હું હોય કે અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, માન્ય ધારાસભ્યશ્રીઓ, કાઉન્સિલરશ્રીઓ, અમારા સંગઠનના માન્ય અધ્યક્ષ અને વોર્ડ સંગઠનના પ્રમુખ અને તમામ કાર્યકર્તાઓ, અમે સૌ આમના પરિજનોના સંપર્ક કરી અને એમને ત્વરિત જ એમનો જો મૃતદેહ હોય તો એની ઓળખ થાય અને એમને વહેલામાં વહેલી તકે એમના પરિજનનો આ દેહ મળી શકે એ માટેના તમામ શક્ય પ્રયત્નો કરીશું. અમારા વોર્ડ સંગઠનના કાર્યકર્તાઓ અત્યારે અમદાવાદ ખાતે પરિજનોની સાથે છે, એમને ડીએનએ સેમ્પલિંગ માટે પણ મદદ કરી રહ્યા છે. આ ઘટનાની અંદર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રીમાન વિજયભાઈ રૂપાણીજીનું પણ નિધન થવાના સમાચાર અમને પ્રાપ્ત થઈ રહ્યા છે. હું ભગવાનને પ્રાર્થના કરું છું કે એવા અદના કાર્યકર્તાઓને જ્યારે અમે ગુમાવ્યા છે ત્યારે આદરણીય વિજયભાઈની આત્માને પણ ભગવાન શાંતિ આપે અને એમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે, કાર્યકર્તાઓને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, માન્ય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહજી અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી અત્યારે અમદાવાદ ખાતે આ બાબતે વહેલામાં વહેલી તકે તમામ મૃતકોના મૃતદેહ એમના પરિવારજનોને મળે, આ ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ થાય અને એ માટેના તમામ શક્ય પગલાઓ સરકાર દ્વારા હાથ ધરવામાં આવે એની ચિંતા કરી રહ્યા છે. ત્યારે સમગ્ર વડોદરા વતી આ ઘટનામાં આપણે જેટલા પણ લોકોને ગુમાવ્યા છે એમની આત્માની શાંતિ માટે હું ભગવાનને પ્રાર્થના કરું છું.